નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે સુલતાનપુર ગામની અંદર આવ્યા છે અને વાત કરતા હોય કપાસની, તો અત્યારે લગભગ કપાસ બધી ફેલ થઈ ગયા છે. અને જે વાત વેરાયટીની વિશેષ કરી અને ખેડૂત પણ આપણી સાથે છે. તો સૌથી પહેલાં આપણે તમે છોડવા કરી તો એ ખેડૂતનું નામ પૂછશું. તમારું આખું નામ?
પરસોત્તમભાઈ શામજીભાઈ ગોંડલિયા, સુલતાનપુર.
બરોબર છે. તમે જે આ વેરાયટી મેગઝીન કંપનીની વાવી છે, એમાં તમને વેરાયટી વિશેષ કેવું લાગ્યું?
હારામ હારો.
એમ?
હા, બધા કપા કરતા આ એકલા આ વેરાયટી છે. આમાં બગાડ બગાડ કાંઈ છે જ નહીં.
અને તમે આમાં ઉતાર્યો કેટલો વીઘે?
વીઘે માનો કે 9 વીઘા છે એટલે આ હો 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 મણ જેટલો ઉતરી ગયો.
બરોબર છે. અને અત્યારે ઝીંડવું કેટલું છે? નવું ઝીંડવું કેવું આવે છે?
તો આ દુનિયા પુષ્કળ દેખાય ઝીંડવા તો.
તો ખેડૂત મિત્રો, આ રહ્યું અત્યારે આપણે લાઈવ બતાવી છે તમને આ કપાસ અત્યારે ખીલખીલાટ કરે છે. એની કુણેપ, એનું જે ફ્લાવરિંગ, એની અંદર ઝીંડવા જે છે એ કપાસ અત્યારે. બીજું કહેવાનું એ કે અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી કેવી લાગી આપણે?
બહુ સારી.
એમ?
હારા મારી.
આજુબાજુના કપામાં તો લગભગ કાંઈ રહ્યું નથી.
એ તો એ ખાખરી ગયા તો.
હા, અને આપણે એકદમ મેગઝીન કંપનીની વેરાયટી એકદમ લીલી છમ ઊભી છે ખેડૂત મિત્રો. અને
માલિકો જાણી તો તારે માલિકો
માલિકો અત્યારે ખૂબ ઝીંડવાના કારણે આપણે ભાંગી જાય એના કારણે નથી ગયા. બાકી અત્યારે અંદર ક્વોલિટી અત્યારે, કારણ કે માલ જ એવડો ભર્યો છે એની અંદર.
આમ જો, આમ જો.
હજી થળિયા સુધીનો એવડો માલ છે.
આ બધું સાહો થઈ ગયો થોડું.
હા, નમી ગયું છે આખે આખું. અને આ ઘેરો તમને હું બતાવું છું, આ જોઈ શકો છો તમે. કારણ કે અત્યારે ખૂબ વરસાદ પડી ગયો છે, છતાંય ક્યાંય કપાસ રહ્યા નથી. આપણું એક જ વેરાયટી અત્યારે જ્યાં જાઓ ત્યાં હાહાકાર મચાવે છે, એ પણ છે મેગઝીન કંપનીની ક્વોલિટી. હજી પણ તમે જોઈ શકો છો આની અંદર આ માલ. અને ખેડૂત પણ ખૂબ કીધું કે આ વેરાયટી ખરેખર બહુ સારી છે. આ આપણે ડોકેથી માંડીને અત્યારે આપણે તમને જેવા ઝીંડવા બતાવી છે, આ વેરાયટી પણ બતાવી છે. તો ખેડૂત મિત્રો, મેગઝીન કંપનીની વેરાયટી જ્યાં જ્યાં ઊભી છે ત્યાં ખીલખીલાટ કરે છે. તો જય જવાન જય કિસાન. ખાસ આજની જે તારીખ છે એ 25/11/,25ના ફિલ્ડ ઉપર જ્યારે કોઈના ખેતરની અંદર અત્યારે જોવો ને તો માત્ર અત્યારે હાઠિયું જ વધી છે, કપાસ ક્યાંય લીલા વધ્યા નથી ખૂબ વરસાદના કારણે. આપણે એક આગળ ઘેરો તમને બતાવું છું, ખૂબ બતાવું છું, એ પતી ગયેલો છે. આ ઝૂમ કરીને પણ બતાવું છું. એ ઘેરો આખો પીળો થઈ અને ખાખરી ગયો. હવે કાઢવાની જ વાર છે, એમાં બીજું કાંઈ છે નહીં, માલ નથી. અને આ સુલતાનપુર ગામની અંદર આપણે આ વેરાયટી હળીખમ ઊભી છે. તો આ જ ક્વોલિટી છે.
આમ જો, આના ઝીંડવાય બધા મોટા, કાંઈ નાના ભૂખડ ઝીંડવાય કાંઈ નથી જો.
હા, આ છેલ્લે જે ઝીંડવા એવા છે એ જામફળ જેવા તો ઝીંડવા છે.
આમ જો,
આ ડોકાના ઝીંડવા તમે જો, આ ડોકાના,
આ ડોકાના બધા
આ છે મોટા ઝીંડવા. આ છે ક્વોલિટીની તાકાત, આ છે વેરાયટીની તાકાત.
જય જવાન, જય કિસાન.